Ahmedabad ઇંટરનેશનલ એયરપોર્ટ પર એક મુસાફરને કડવો અનુભવ થયો. એરપોર્ટ પર આવેલા એક ફૂડ સ્ટોલમાંથી ગ્રાહકે સેન્ડવિચ ખરીદી તો તેના પેકિંગમાંથી ઈયળ નીકળી. હોકો ફૂડ સ્ટોલમાંથી મુસાફરે સેન્ડવિચની ખરીદી કરી, પણ તેના પેકિંગમાંથી ઈયળ નીકળતા ફૂડ સ્ટોલ ધારકની બેદરકારી સામે આવી. આ અંગે મુસાફરે વિડીયો વાયરલ કર્યો, સાથે લોકોના આરોગ્ય સાથે થઈ રહેલા ચેડા અંગે પ્રશાસનનું ધ્યાન દોર્યું. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. આ વિડીયો મુસાફરે બનાવ્યો હતો અને વાયરલ કર્યો છે. સેન્ડવિચના પેકિંગમાં ઉપર જ જીવાત જોવા મળી રહી છે અને આ ફૂડ સ્ટોલ ધારકની બેદરકારી અહીં છતી થઈ છે. આ પહેલા પણ અનેકો આવા કિસ્સા બની ચૂક્યા છે. ક્યાંક પિઝામાંથી જીવાત નીકળે તો ક્યાંક વેજીટેરિયન ફૂડની જગ્યાએ નોનવેજ આપી દેવામાં આવે અને ફરી એક વખત એરપોર્ટ પર મુસાફરને કડવો અનુભવ થયો છે. હોકોના ફૂડ સ્ટોલના જે સંચાલક છે તેની બેદરકારી અહીં જોવા મળી છે. સેન્ડવિચની ખરીદી કરી એરપોર્ટ પરથી અને એ વખતે સેન્ડવિચમાં ઈયળ નીકળી. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. આ વિડીયો મુસાફરે બનાવ્યો છે અને વાયરલ કર્યો છે. પ્રશાસન પણ હવે કડકમાં કડક કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે, કારણ કે લોકોના સ્વાસ્થ્ય સાથે દિવસે ને દિવસે આ પ્રમાણેના ચેડા વધી રહ્યા છે. સેન્ડવિચના પેકિંગમાં જીવાત હોવાનો વિડીયો અત્યારે વાયરલ બન્યો છે.